એમ ઓકળા હોય ને એ બધા કાઢી નાખો. જેમ કે આ ભક્તિ
વાહ વાહ.
શું ન રહે. આ બધું શા માટે કીધું? આપણે બધા પાત્ર નથી. અવતાર ઉત્તમ દેવોને દુર્લભ છે, આપણે પાત્ર નથી. પણ તે છતાંય મહાપુરુષો શા માટે આટલી એક ગહન રહસ્યભરી ટકોર કરી? એનું રહસ્ય આપણે સમજવું બહુ જરૂરી છે. એટલા માટે જ આજે એવા જો આમ સાદા છે, અહીંયા ભણેલા નથી, ગણેલા નથી, પણ પૂર્વના લેખે એમના ભાગ્યમાં પડી હતી અધિકાર રૂપી એક ચાદર. આ લેખ પડેલો હતો, એ કોઈ ને કોઈ સ્વરૂપે એમને પ્રાપ્ત થયો. હવે એમની જેવી માળા હશે, જેવું ભજન હશે, જેવું સત્કર્મ હશે, એવું પ્રગટ થાય, એવા શેલા ચેડી પ્રગટ થાય.
વાહ વાહ.
અને હું ટકોરી ટકોરી કહું, બધા આપણે ગુરુ પણ શેલા ઘણા દાદા બડાય બના ના કરતા હો, ન કે આ દોત્ર વહમતી ભાઈ.
વાહ.
શેલા કર દો પણ ટકોરી ટકોરી. રાતે શું બોલે, દાડે શું બોલે. હા, એટલે ટકોર જો ડાયરેક્ટ 10 રૂપિયાની કે 20 રૂપિયાની લાલચમાં આવી અને કે ઘણા જણા બેઠા ને બધા આપણને બધા નમ નમ કરે, આપણે હારા લાગે તું એમાં ફસાઈ ગયા ને તો મરી ગયા સમજી લેજો. પેલાના કરતા તમારે વેટાયેલ વધારે છે એમ નક્કી. એટલે આપણે બહુ સમજવાન છે. આજે પુનારામ મહારાજે, આ પુનારામ બાપુ તમારું ઘર છે ને, જો બહુ એકદમ સાદું, કોઈ રૂપિયા બુપિયા વાળા નથી, સરળ આત્મા છે, એકદમ ગરીબ આત્મા છે. મેં તો આઈ નજર નો છે ને તો મેં એવું વિચાર્યું, ભગવાન તે ખરેખર સાદર આ રૂપમાં આલીને એ યોગ્ય આલી છે, બરોબર આલી છે. પૈસાની જરૂર નથી, પણ સાદરના રૂપમાં આ ભૂમિમાં ભજન થશે એ 100%. આ ભજનની ભૂમિકા બંધાય છે. એમણે સારું પોતાના આંગણે જે ફૂલને તો ફૂલની પોખડી, યથાશક્તિ તથા દાનમ, પોતાની જેવી શક્તિ હતી એ સ્વરૂપનું આજે એમણે નિર્માણ કર્યું.
વાહ વાહ.
એ બદલ એમના પરિવારને એમના જીવનમાં સત્કર્મથી કમાયેલી પૂંજી, આ બધો યોગ છે ને એ માલિકના દરબારમાંથી હુકમ છૂટે તારે જ આ બધી ઘટના ઘટતી હોય, ન કે એના પહેલા કોઈથી કશું હાલી પોદળું હાલી શકતું નથી.
નથી.
કરોડો રૂપિયા તમારી પાસે પડ્યા છે, તમે વિચાર કરો છો કે મારે હવાર કરવું છે, હવાર કરવું છે, પણ જોગ જ ના મળે.
ઓ બધા હાલે ને 3 વર્ષ કે હવે માતા કે આ હવાર વાળો ને પાછી કહે કે હવે 1.5 મહિનો વળી કે એવી એ સમજણા છે. આપણે ના સમજી રહી કહે કે આમાં ભૂવો હારો નથી, પણ લે પેલા રહી શું કરે છે, મોંથી છે ને નિરખે છે, કથે છે કે હજી હું તો કાસું રહી જાય છે. એમ સંતોનો પણ એવો સ્વભાવ છે. એમ આજે પુનારામ બાપુના માધ્યમથી તમને મને આ ભક્તિ માર્ગમાં પરમાત્માના ગુણ ગાવા માટે જે ઘડી બે ઘડી જે સમય અવસર મળ્યો છે એને તમારી સારી પૂર્વની પુનાઈ અને સારા કર્મ માનજો. ન કે ચેટલાય બંડીઓ પહેરી પહેરીને જતા રહ્યા, ખબર જ નહીં ભક્તિ શું ભગવાન શું, ખબર જ નથી. આ તો તમે હું કેટલા ભાગ્યશાળી હશે કે આવા માલિકના દરબારની તમે વિચાર કરો, આ રોજ દરબાર છે, આ ગંગા છે, આ રીત જ્ઞાનની ધારા છે.
વાહ વાહ.
જો આમાં જે એક લક્ષી છે, જે ચેતન પુરુષ હશે, જે જાગૃત પુરુષ હશે, એને આ જ માધ્યમથી મળશે. એવું નહીં કે ઓનાથી બીજા ભાઈનું હોય એમાં મળશે, આમાંથી જ મળશે, આ પુરુષો પાસેથી જ મળશે. પણ જેવી આપણી જિજ્ઞાસા,
હા.
તમારી જો સાચી જિજ્ઞાસા છે, તમારી અંતરની સાચી વિરહ હશે, એ વેદના છે ને એ અવશ્ય પ્રગટ થાય. આજે મહારાજ શ્રીએ જો કે બહુ સૂચન કર્યું, બધા જ પણ સારા સારા મહાપુરુષોએ એમના જે મંતવ્યો છે, જેમના અનુભવો છે એ આપણી સમક્ષ આવીને રજૂ કરતા હોય. હવે એમાંથી આપણને કેટલું પચે છે કેટલું નથી પચતું એ આપણા ઉપર નિર્ભર કરતું હોય. હોમેલું હાલી તો જાય, પણ તમારી હોજરી બે રોટલીની હોય ને પછી એને પોચ આલી તો આપણે એવો કે પોચે પોચ ખાઈ જાવી, એવું નથી હોતું. તમારા ઉપર નિર્ભર થાય છે કે લીધે આયેલું છે એની અંદરથી સાળી વાગોળી તૈયાર કરીને મારા માટે આમાંથી કેટલું રહેશે. ભગવાને ગીતામાં અર્જુનને સ્પષ્ટ કીધું, હે અર્જુન, એટલું જ આપ કે જેટલું તું પાળી શકે, એટલું જ તું વચન આપ કે જેટલી પાળી શકવાની તારામાં ક્ષમતા હોય. આપણી ક્ષમતા વગરનું વધારે કોઈ દાડો વચન હલાય નહીં.
નહીં.
જો ક્ષમતા માપની છે, અમારે પ્રત્યે ભગવાન સોમળિયાનું નતું થયું. હવે એમાં ક્ષમતા કે ના ક્ષમતા વાળા કોઈ પસાય બોલ્યા, કોઈ 71 બોલ્યા, કોઈ લાખ. ભગવાને જતા રહ્યા લાખે ઠટી જાય, બધી એમને એમ પડી.
આ બધું છે ને થયું ક્ષમતા વગેરેનું. તમે ગામમાં હજુદા માતાજીની પ્રતિષ્ઠા છે, અહીંયા રહી તો બોલ્યા પરા આખા સોટા વસો વચ્ચે કે હજારો જણા બેઠા હોય એટલે તમને ખબર રહે ને લજભાઈ આપણા હજાર હજાર ઘેર આવે એટલે ખબર પડે કે ઓકળો બારોબડો વજી ગયો. મેડ છે ને ચાર પાંચ ન ચાર રાખ્યો હોત તો સારું હતું.
જય હો, જય
જો બીજો દાડો આવે મારું બધું પૈસા ઘણા છે આપણા લ્યા, તેણી મેડમ એના કરતા એક રાખ્યો બે રાખ્યો હોત તો સારું હતું. હોય આવે હજાર વાળો
હોય આવે.
જેમ કે ક્ષમતા નથી. એટલે આપણે આ ભક્તિ એ જો ક્ષમતા વગેરે ના કરવી, ના કરનારું આ બધું વજન છે.
હા,
તમારી ક્ષમતા હોય એટલો. આ સૃષ્ટિ રચી જે સંસાર છે ને, સંસારનું બીજ શું?
વાહ વાહ
આ સંસાર સંસાર કરો તો સંસાર પ્રગટ થયો. સંસારનું બીજ શું? કયું બીજ સંસારનું? તમારી પાસે તમને ખુદને ખબર છે, પણ આવો પ્રશ્ન કરો તમે અઢવમાં આવી જાય.
વાહ મો
આ બધા મહાપુરુષોના ગમા નોખો એમ એવી ભૂમિકા છે.
હા,
સંસારનું બીજ છે ને એ કર્મ છે.
કર્મ કર્મ
આ સંસાર છે ને એ શેના આધીન બન્યો?
કર્મ.
કર્મ આધીન. અને ભગવાને અર્જુનને ટોકે, હે અર્જુન, તું પેલું તારા કર્મને ઓળખ. શું કીધું?
કર્મને ઓળખ.
તમારા કર્મને તમે ઓળખો. કર્મ આ સૃષ્ટિમાં ત્રણ જ પ્રકારે છે, રજોગુણી, સતોગુણી અને તમોગુણી. આ ત્રણ ગુણ પ્રધાન છે. અને એ કર્મની પ્રધાનતા છે ને આ ત્રણ ગુણોમાં કયા સમયે તમને એ એની અંદર ખેંચી જાય છે ને એ સમયે જો જ્ઞાની અને જાગતો પુરુષ છે ને એ અહીંયા ચેતન કરે છે
જય હો.
વાહ વાહ.
કે મારો આ સમયે રજોગુણ પ્રધાન ચાલી રહ્યો છે અને કર્મ હું આ કરી રહ્યો છું. આવી આપણે ટૂંકી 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 ખ્યાલ રાખવાનું છે, હુનર રાખવાની છે, ધ્યાન રાખવાનું છે. આપણે ગાવાનું જરૂર છે, બજાવવાનું જરૂર છે, સાથે સાથે જે મહાપુરુષો જે એ વાણીના માધ્યમથી જે શબ્દો આવી રહ્યા છે ને એ શબ્દોને આપણે પછાડવાની બહુ જરૂર છે. મહારાજે બહુ જો હવે આ બાપુ તો બોલી જા બહુ સરસ, પણ એ મહિમા સભામાં ના થાય. જે બાપ એમણે જે વાત કરી ને એ મહિમા આ સભાની અંદર, જેમ કે બધા ગુરુમુખી તો બાપુ હોય નહીં, બરોબર? ઓમાં ધારો કે મોરે મોરી રહે કે ચોક અમુક 20-25 જણા હોય, બધા ગુરુમુખી ના હોય. અને ગુરુમુખી વગેરેની જે ધારાની વાત થાય એ એમને એ વસ્તુ છે ને કોઈ દાડો પતતી નથી. એટલે ગુરુમુખી હોવો જરૂરી છે. આવી ધારાની તમે એક આધ્યાત્મિક ધારા છે, એક આત્મજ્ઞાનની ધારા છે, સમજણ, એક બ્રહ્મ જ્ઞાનની ધારા છે, એક વ્યવહારિક ધારા છે. આ ધારાઓમાંથી આપણને જે સમયનું સૂચન બતાવે કે તમે હોજના 8 વાગે ભજનમાં 9 વાગે બેહો.
હા.
એટલે હવે અમે તો ઘણી જગ્યાએ જોયું કે 9 વાગે પેલો નિર્ગુણમાં ગણે બે, નિર્ગુણી વાણીમાં ગણે બે. તમે કોઈ પણ વાણી બોલતા એને પેલો પૂછો કે આ વસ્તુની કોઈ રાગ રાગીણી વગેરેની છે નહીં, તો ગણપતિ કયા રાગમાં બે?
ને. વાહ વાહ.
તમે ભજન તો બહુ આપણે બધા બોલીએ છીએ, બધાને આવડે. અમારે મદારની નહીં ગણપતિઓ ફાટી જાય એવો એવો આવે, સમજ્યા કે નહીં?
વાહ વાહ.
પણ તમે પૂછો કે ભાઈ ગણપતિ કયા રાગમાં બેહે?
વાહ વાહ.
કારણ આપી આ વસ્તુની જાણી નથી. આપણી વાયા વાયા વાને કેચઅપ કરી સેટઅપ કરેલ છે. શું કર્યું છે? વાયા વાયા સેટઅપ કરેલ છે.
વાયા વાયા.
એના માધ્યમથી એ વસ્તુથી આપણે બહુ અજાણ છે. હવે એ સમયે તમે હોજના 9 વાગ્યા બધા આવે અને અહીંયા તમે પાસે કદી ગુરુમુખી છે ને અભ્યાસુ છે ને આધ્યાત્મિક વૃત્તિનું એમને કોઈ ભાન સમજણ નથી, શાસ્ત્રોક્ત જ્ઞાન કોઈ છે નહીં, દ્રષ્ટાંતના સિદ્ધાંતના સ્વરૂપનું કોઈ સમજણ નથી, અને એમને તમે નિર્ગુણી ઈંગળા ને પિંગળા ને સુખમણા ને બંકના ને તરવેણી ઘાટ ને અઘાટ ને આવું કરો તો હું એને ચો જાઉં લ્યા ભાઈ. હે,
વાહ વાહ.
એટલે સ્પષ્ટ કીધું છે કે 9 વાગે આવે ને માણસ એને સગુણી વાણી, સગુણ વાણી એટલે વજન વાળી, ભાર વાળી, માણસને ભય ઉત્પન્ન થવો જોઈએ. તમને હોય બેઠા છો ને અહીંયા બેઠા ને બેઠા તમને પરસેવો વળવો જોઈએ, એવો ભય ઉત્પન્ન થવો જોઈએ તો એ ભયથી માણસ જાગે. ભય વગર ભક્તિ થાય એવી નથી.
નથી.
ભય તમને પ્રાપ્ત થવો જોઈએ, કંઈક ભય હોવો જોઈએ. અને આવતા માણસને આપણે નથી પહેલા સાદે ભાષામાં કહો કે ભાઈ ઊંટ થઈને અવતરશો ને આડા બોઝા ઘણા ઉઠાવશો ને તમે ખાશો કટેર ને કંઠાળ ને, હે આ શું છે? બધા ભય છે. હા, કઠણ સોટ છે કાળની, મરણ મોટેરો માર, આવા બધા ભય મૂકેલા. એ ભયથી આ જીવ જાગે છે. એક જ દ્રષ્ટાંત બહુ યાદ આવ્યું એટલે કહું છું. ગુરુ મહારાજ અસલ કાજુ બદામ પિસ્તા લવિંગ તજ પજ નસી અને જયંતિભાઈ રોજ ચકાચક 2 લાડવા ખોય.
વાહ વાહ. વાહ વાહ. ગુરુ મહારાજ
હા, ગુરુ મહારાજ. હવે ગુરુ મહારાજ ચકાચક લાડવા ખોય એટલે છો વાત રહી. છેલ્લે વિચાર કર્યો કે મારો બધો ગુરુ મહારાજ કાયમ 2 લાડવા ખોય છે પણ કટકોય મોથી હાલતા નથી.
નથી.
પણ ગુરુ મહારાજ કદી કે નહીં કે લે બેટા એમ. છેલ્લો ન રહી ગયો ગુલાબજી. કાઢો કે બાપુ હવે નથી રેવરાયો. તમે આટલા મહિનાથી તમારી સેવા કરું છું, આ બધું ખોડીને તો હું તૈયાર કરું છું, અને તોય તમે મને કટકોય હાલતા નથી.
નથી.
કે બેટા તારી ખાવાની ઈચ્છા છે? હા બાપુ, થોડીક તો પ્રસાદ આલો. લે તારે લે, થોડીક પ્રસાદ આલી છેલ્લાને. એ છેલ્લે પ્રસાદમાં અંદર જઈ અને આનામાં એવી વાસનાનું બીજ ઉત્પન્ન થયું, કામના જાગૃત થઈ. ચમકે મોય શું હતો બધો ખોરાક ગરમ પ્રસાદ મસાલા હતા. ખોરાકના કારણે છેલ્લો છે ને એને સકડે ચડ્યું ભાઈ.
વાહ વાહ.
મને બેહે ને કળવારો પડે ને ઘેર જાય બારે આવે, ઘેર જાય બારે આવે, મરાઈ ગયો કે મારું બેટું બેઠા બેઠા ઘેર છેલ્લે બોતા બેઠા બેઠા વિચાર કર્યો કે જો સપટી ભરી પ્રસાદમાં આટલો અડમાલો હોય તો ગુરુ મહારાજ તો બે પઠાવે. એની શી દશા? દાડો જે ગુરુ મહારાજ પાસે સેવક જવો, ભાઈ બાપુ મારે તમને બે એક પ્રશ્ન કરવો. કે બેટા શું છે? કે મારી તો ચિંતા, પણ મને તમારી ઘણી ચિંતા થઈ. જેમ એમ કે મને આટલામાં આવી દશા થઈ તો તમારી દશા કેવી છે? વાત સાચી છે, તું સેલો છે, મારા ગુરુની સેવા ચિંતા ના કરે તાર બીજું કોણ કરે ભાઈ? પણ તને આવી તકલીફ થઈ? કે હા બાપુ, મોરે આજ તો મારું જીવન આમ કે આખી રાત બરબાદ થઈ ગઈ. તો એમ કરતા હતા ને ગુરુ મહારાજ છે ને ધ્યાન સીધા જ ઓછું બીડીને બેસી ગયા. એમને એમ હોય ઢોંગ કર્યું, ઓછું બીડીને બેસી જાય. છેલ્લે વિચાર કર્યું ગુરુ મહારાજની સમાધિ લાગી છે, કોક જોવે રાત.
લાજી છે. જો.
ઘડીક વાર થઈ એને ઓછું ઉઘાડી, બાપુ શું જોતા હતા? કે કીધા મજા નથી. કે ના ના બાપુ કોણ તમને શું જોવામાં આવ્યું? જોવામાં મને આવ્યું છે, પણ હું કહેયું તને સંભળાશે નહીં. કે ગમે એ થઈ જાય બાપુ, પણ તમે કહો. તાર જો આપણે પેલા ના પેલા રાખતા હાજરો કરવા શું કોઠા, કે આપણા કોઠામાં હવે એક લાડવો પડ્યો છે, જો આ તારે આજ ખાવો તો ખાઈ લે, હવારમાં દાડો ઉજે તું રહેવાનો.
કોઠા. નથી.
મને 100% સમાધિ મેં જોયું અને હવારે તું દાડો ઉગે નથી. તારા લાડવો ખાય તોય મરી જાય અને ને ખાય તોય મરી જાય. મરવાનો 100% મારા ગુરુનું વચન મિથ્યા ના જાય છેલ્લા. અને છેલ્લા સકડો ફર્યા કે મારો પેલું ગુરુ મહારાજ કોઈ દાડ આવું આટલું જોર કરીને કે ને આજ કે છે કોક છે વેમાળું.
નહીં. વ્યવહાર જ છે.
તાર કે જે થાય થાય, અમે અમે ગુરુ મરી તો અમે જવા તો રળો તાર આ દાડીનો ભૂખ ભાગીને જવું. આખો લાડવો ઠપકારી ગયો. હવે ખાઈ ઘેર ગયો છે, ઘેર ગયો પણ એને કોઈ સગડોળ વિચાર શામાં આવ્યો?
મોતમાં.
મરવાનો. કે ભાઈ હવે ઘર જો એટલે નિરાશ થઈ ગયો, બૈરો હમો તાકે, છોકરો હમો તાકે, મા બાપ હમો તાકે, એટલે નરમ નરમ તાકે, કોઈ વહુડો કાઢી નાખે, આવું બધું થવા જો. ઘરવાળાએ પૂછ્યું કે ભાઈ બેટા, તું કાયમ ખુશી ખુશી હતો ને, આજ તો નરમ નરમ ચમ છે? કે હવે તમારા ને મારા લેખ, હવે જે માલિક હવાર દાડા ઉજે કરે હાથું. હવે આ ઊંઝો ઊંઝો માથાની અંદર એક જ ચક્ર, મને હું હવારમાં નથી, હું હવારમાં નથી, હું હવારમાં નથી, ઓના સિવાયનું ઓનો બીજો કોઈ આશી રાત જાપ બીજો ચાલુ રહ્યો નહીં.
હવે
હવારમાં 100 વાગ્યા, 7 વાગ્યા, 8 વાગ્યા, છેલ્લાને કોઈ થયું નહીં. છેલ્લે વિચાર કર્યો, ગુરુ મહારાજ કહો તો જૂઠું બોલ્યા અને મને આશી રાત ઊંઘવા આલ્યો. ગયો છેલ્લો ગુરુ મહારાજ પાસે બે હાથ જોડી દંડવત પ્રણામ કરીને ગુરુ મહારાજને કીધું, બાપુ તમારો વચન નિષ્ફળ ગયો. કે કદી ન જાય બેટા, જો નિષ્ફળ ગયો તો બે લાડવા શું કરવા ખોત? તું મને એકદમ નો જવાબ આલ કે કાલે તને સપટીમાં થયું તું એવું આજ લાડવામાં થયું કોઈ? કે બાપુ મરવા સિવાયનું કોઈ યાદ જ નથી મને, મારા મોત સિવાયનું મને બીજું કોઈ દેખાતું નતું. તાર બેટા તને આજ મોત દેખાણું અને એ મોતને હું રોજ મારા ઓશીંગે ઓશીંગું કરીને ઊંઘું છું, એટલે મને કશું જ સતાવતું આપણે ઓગળી ઊંચી કરો, કાંઈ આપણે કેટલા રોજ મોતને યાદ કરો?
નથી. કોઈ નહીં.
કોઈએ યાદ કર્યું? હાચું હૃદયથી હાચું બોલવાનો. તમે હોજે ઊંઘતા મોથામાં તમે કોઈ દાડ યાદ કર્યું કે મારો શું ભરોસો, હું સવારે મરી જાય કે નહીં મરી જાય, રહ્યો કે નહીં રહ્યો શું ખબર? ચોપરાજ વાળાના દરબારની અંદર એક ચોરને ચોપરાજ વાળાએ સજા ફરમાઈ કે જાઓ અને 6 મહિનાની જેલમાં સજા કરો. એટલે પેલો ચોર હતો ને ખડ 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 હવા માંડ્યો. એટલે રાજાએ વિચાર કર્યો કે આ ચોર હે છે શા માટે?
વાહ વાહ.
બોલાવ્યો એને કે ભાઈ આ તારા હાસ્યનું કારણ શું? કે બાપુ તમને એક દાડાની ખબર નહીં, તમે 6 મહિનાની શું સજા આલો? રાજાનું સકળન વિચાર ફરી ગયા કે આ શું બોલે છે? રોણીવાસમાં જ્યાં રોણીએ નરમ જોયા, જો તમે હતાશ છો, તમારા નરમ છો, તમને કોઈક તકલીફ છે તો એ તમારા ઘરની નાર છે ને એ પારખી જાય, ભલે તમને કે ના, પણ 100% પારખી જાય કે ભાઈ આ થોડા નરમ છે કે હું થોડી તકલીફ છે, એવી 100% એમને ખબર પડે. એટલે રાણીએ પૂછ્યું કે દેવ આજ કંઈક ચહેરો છે ઉતરતો લાગે છે. કે સત્ય વાત છે દેવી, એક ચોરને મેં 6 મહિનાની સજા આલી તો એ ચોર શું કહે છે?
એક તમને એક દાડાની ખબર નથી, તમે 100 મહિને શું સજા આલો? તો રાણી શું કહે છે કે હા રાજા છે મહારાજ, વાત સાચી છે એની કહેવી. એ તો એક દાડો આખો કે હું તો કોઈ અડધા દાડાની એ ખબર એમ કરતા હતા. અને એમની કુંવરી બા હતી ને, એ કુંવરી રમતી હતી એટલે કુંવરીને કીધું કે બાપુ હું કહું? કે હા બેટા કહું. કે મારી માં ને પેલો ચોર ને બધા કી બધું ખોટું, હું એમ કહું છું કે આ ઓખના પલકારામ શું થાય છે ખબર. હવે જુઓ, જેના ઘરમાં જ્યાં જ્ઞાન છે, જ્યાં જ્ઞાનની ધારા છે, અહીંયા હંમેશા છે ને એના પોખડીયા બધા જ્ઞાન જ હોય.
વાહ વાહ.
એ બધા જ્ઞાન જ હોય. અહીંયા એના ઘરમાં બાઈ પોતું મારતી હતી, પોતું કરવા વાળી, એણી બે હાથ જોડી અને રાજાને કીધું કે બાપુ હું નાના મોઢે મારાથી ના બોલાય, પણ હું એક શબ્દ કહું. હા બેટા, તારો અધિકાર છે, તું પણ મહેલમાં રહે, બોલ તને શું આવડે, શું ઈચ્છા છે? કે બાપુ આ બધાએ કીધું ને બધું ખોટું, રોણીનું ખોટું, સોરનું ખોટું, કુંવરીનું ખોટું, બધાયનું ખોટું.
વાહ વાહ.
હું એમ કહું છું કે આ હેડી રહ્યો ને એ બહાર નીકળ્યો ને મોય પાછો આયો કે ના આયો કોઈ ખબર નથી. આટલું જ જીવન છે આપણું. જેટલું આ જાય ને આવે ને એ રહ્યું મોંથી બહાર નીકળ્યો અને આયો પાછો તો આયો, નકે કોઈ પતો નથી. એટલે કળયુગ છે, ટૂંકો પોરો છે, ઘટક પોરો છે, આયુષ ટૂંકું છે. આપણા ખોરાકો હારા નથી, ખોરાકો બધા વેજીટેરિયન થઈ ગયા, બધા ખાતા રાસાયણિક થઈ ગયા. આપણે 80, 90, 100 વર્ષ જીવાના નથી. ટૂંકા પોરની અંદર હળી મળીને રહેજો, ભાઈચારો રાખજો, ઘરમાંથી વિવાદ કાઢજો, કક્કા કજિયાશ કાઢજો, એક સંગઠન રહેજો. ગરીબ હોય અમીર હોય અને સાથ સહકાર આપજો, જાતું કરવાની ભાવના કરજો. ભલે તમારી પાસે ઓછું હોય કે વધતું હોય, પણ જાતું કરવાની ભાવના રાખજો. શું કીધું છે? અમે વાટે દયા સાખી બોલી, શું કીધું કે ઝઘડા નિત બચાઈએ, ઝઘડા બુરી બલાય, ઝઘડે મેં દુઃખ ઉપજે ને ઝઘડે મેં ઘર જાય.
જાય.
ઝઘડો બચાવજો, વિવાદ કંકાસ ઘરમાંથી ટાળજો, ઓછો કરજો. આ ઝઘડામાં કેટલાનું પતન થઈ ગયા. વિવાદો કાઢજો, ઘરની અંદર સંપ રાખજો. આ બાપુએ કીધું એમ ગુરુ મહિમાનો શરણ લેજો, સારા માર્ગે પાવ ધરજો, આપણું કર્મ કર્મનિષ્ઠ બનાવજો. કર્મ એવું ઉત્તમ અને પવિત્ર હોવું જોઈએ અને એ કર્મના માધ્યમથી છે ને તમે બારે તમારો શ્વાસ, તમારી સુગંધ બારે કર્મના માધ્યમથી આવે. સદારામ બાપુ ઘેર ઘેર પર્વ ફરીને કહેવા નહીં આયા કે હું ટોટાણાનો સદારામ બાપુ ટોટાણામાં રહું છું, પણ એમના કર્મની સુવાસ આવે છે.
એમની નિષ્ઠા છે ને, એ નિષ્ઠા પ્રગટ થઈ છે ભાઈ. ઠેઠ વીરપુરમાં જલારામ છે અને અત્યારે તમારા ઘેર ફોટામાં વળગાડો ને બતાવો ને છોકરાને, તો એ છોકરું કહે કે આ જલારામનો ફોટો છે. અને તમારી પોસમી પેઢીના ડોહાનો ફોટો વળગાડો, જો છોકરું કહે તો મને કહેજો. એ ભક્તિ, એ પુણ્ય છે, એ ભક્તિ છે. એટલે આવું ઘરની અંદર એકતા રાખજો. જાતું કરવાની ભાવનાથી દેરાણા જેઠાણા છે, હાહુ વહુ છે, બાપ બેટો છે, ભાઈ ભાઈ છે, આની અંદરથી તમારામાંથી વિખવાદ છે, ઓછું વધતું, મારું તારું, એની ભાવના ઓછી કરજો. જેમ કે આમ આ આવું હાવ કાસું છે ને, એ પુનારામ બાપુને એક દાડ મેલીને જવું પડશે. હવેલીની હવેલી વાત છોડો, હાવ કાસું છે એ પણ છોડી દેવું પડશે. તો આપણે એ નક્કી કરી રાખવાનું કે દાડો ઉગે થી દાડો હાથમે, દાડો હાથમેથી દાડો ઉગ્યા સુધી જે હાલવા વાળો પરમાત્મા છે, મહેનત આપણે કરવાની છે, મજૂરી આપણે કરવાની, પુરુષાર્થ આપણે કરવાનો, પરમાત્મા કોઈ ને કોઈ સ્વરૂપે પરમાત્મા આપણને આપશે, આપશે ને આપશે. આવું સત્કર્મ કરતા રહેજો. આવું સત્કર્મ કરે અને એને સાથ અને સહકાર આપજો, સહભાગી બનજો. બીજું થાય ને કોઈને સેવા કરજો. આટલું બોલી મારી વાણીને વિરમો. બોલીએ સદગુરુ મહારાજ કી.